નલ સે જલમાં છલ! હવે તો યાર આ પણ નવું નથી લાગતું. ગુજરાતમાં જે પણ સમસ્યાઓ સામે આવે છે ને, નવી નથી લાગતી. એક જગ્યાએ થાય, બે જગ્યાએ થાય તો સમજ્યા, પણ અંતરિયાળ વિસ્તારોને તો જાણે વિકાસભાઈએ ઇગ્નોર જ કરી દીધા છે એવું લાગે. કોના પાપે? સરકાર ગ્રાન્ટ મંજૂર કરે, વિકાસના કામો કરવા સાઈન કરી દે, તો સાહેબ વિકાસના કામ તો કરો. આ સરકારી બાબુઓને યાર વિકાસના કામની એ ગ્રાન્ટ જોઈને મોંમાં પાણી વધુ આવી જતું લાગે છે. પાછા સાચા મિત્ર એટલે જેને કોન્ટ્રાક્ટ આપે એને મલાઈમાં ભાગીદાર પણ બનાવી દે. હવે વાત એમ થઈ છે કે નલ સે જલ યોજના થકી ગામે ગામ પાણી મળશે એ સરકારના વાયદાનું સરકારી બાબુઓએ સુરસુરિયું કરી નાખ્યું છે. એટલે જાગૃત યુવાનો કહી રહ્યા છે, ઓ સાહેબ નળમાં પાણી તો આપો. ક્યાં થયું છે આવું અને કેમ થયું છે આવું, આવો બતાવીએ. નલ સે જલમાં છલ! ઓ સાહેબ નળમાં પાણી તો આપો. તમે તો ફિલ્ટર વાળા પાણીની વ્યવસ્થાનું કહેતા હતા, અત્યારે તો એક ટીપું પાણી પણ નસીબમાં નથી.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. નલ સે જલ ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. નલ સે જલ ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો.
નળ તો મળ્યો પણ એમાં એક ટીપું એ પાણી નથી આવતું. જોવો, આ શોભાના ગાંઠિયા સમાન નલ સે જલ યોજના અંતર્ગત સરકારના નળો છે છોટા ઉદેપુરના અતિ પછાત ક્વાંટ તાલુકાના અમલવાંટ ગામના. નલ સે જલ યોજના અંતર્ગત ગામમાં ટાંકી અને સંપ બંને બન્યા છે, તેમ છતાં ગામ લોકોએ પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પંદરસો આદિવાસી વસ્તી ધરાવે છે અમલવાંટ. ફિલ્ટરવાળું પાણી ઘરે ઘરે પહોંચાડવા કરોડોનો ખર્ચ થયો. હાફેશ્વરથી ક્વાંટ, ક્વાંટથી અમલવાંટ સુધી ફિલ્ટરવાળા પાણીની લાઈન નાખી ગામ લોકોની પાણીની સમસ્યાનું નિવારણ કર્યું. પરંતુ થયું એમ કે સંપ સુધી તો પાણી આવે છે, પણ ત્યાં થઈ ગયું છે લીકેજ, જેના કારણે સંપમાં પાણીનો સંગ્રહ થતો નથી અને પાણી સંપમાંથી જ વહી જાય છે.
જ્યાં જે નલ સે જલ યોજનાનું કામ કરવામાં આવ્યું છે, જે કામ હમણાં બંધ હાલતમાં પડેલું છે, બે થી ત્રણ વર્ષ થઈ ગયા છે. જે ટાંકી બનાવેલી છે, જે આ ઉપર ને નીચે જે ટાંકી બનાવવામાં આવે છે, જે આગળથી પાણી આવે છે એનો સંગ્રહ થતો નથી, પાણી બધું વેરાઈ જાય છે. તે બદલ અમને સરકારને એટલું કહેવા માંગે છે કે કામ જે કરે છે એ કમ્પ્લીટ કરો અને જે બનેલું છે એમાં અધૂરું બનેલું છે તે સરકારને વિનંતી કે પૂરું કામ કરે અને પાણી ઘર ઘર પાણી મળવું જોઈએ, એટલી અમારે સરકારને વિનંતી છે. સરકારમાં જે નળ બેસાડેલા છે, પણ જે જગ્યાએ પાણી આવવું જોઈએ એ જગ્યાએ પાણી આવતું નથી.
ગામ લોકોની માંગ છે કે પાણી પુરવઠા અધિકારી ગામની મુલાકાત લે અને આ સમસ્યાનું નિવારણ લાવે. પણ દરેક અંતરિયાળ વિસ્તારમાં થાય છે તેમ આ ગામના લોકોની પણ રજૂઆતોને લઈને સરકારી બાબુઓ આંખ આડા કાન કરી રહ્યા છે. જેથી નળ છે, ફિલ્ટરવાળા પાણીની લાઈન છે, પણ એ નળમાંથી પાણીનું એક ટીપું એ તેમના નસીબમાં નથી. આશા રાખીએ કે અમારા આ અહેવાલની એવી અસર થાય કે સરકારી બાબુઓ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે અને આ ગામમાં લાગેલા નળમાં જળ આપે. Bureau report, V T V news.